રાજસ્થાનની અંદર ગેહલોત સરકારે પચીસ લાખ
સૌરાષ્ટ્ર ઝોનના પ્રભારી ભાઈ ભૂપેન્દ્ર મરાવીજી આપણી વચ્ચે
ના પૈસાથી જ. તમારા કોર્પોરેશનનો કોઈ અધિકારી લો, ગાંધીનગરનો કોઈ અધિકારી લો, તમારો ધારાસભ્ય લો કે સંસદ સભ્ય લો કે રાજ્યનો
ચૂંટણી પંચ સાથે મળીને વોટ ચોરી કરીને ચૂંટણી જીતે છે તેનો પર્દાફાશ કર્યો છે. અને જે રાહુલ ગાંધીએ જે વાત કરી હતી, રાહુલ ગાંધીએ
ખેડૂતના માથે છપ્પન હજાર રૂપિયાનું દેવું છે. છપ્પન હજારનું દેવું હોય, બીજી બાજુ કુદરત રૂથે પાક બરબાદ થઈ જાય, એક વીઘાએ પચાસ હજારનું નુકસાન જાય અને સરકાર ફક્ત ત્રણ હજાર પાંચસો રૂપિયા આપે તો ખેડૂતે આત્મહત્યા જ કરવી પડે. અમે કાલે જ મુખ્યમંત્રીને કીધું કે કેટલા ખેડૂતોનો ભોગ લેશો, કેટલા લોકો મરે એની રાહ જોવો છો? આખા ગુજરાતના ખેડૂતો માગણી કરે છે એ મુજબ તાત્કાલિક ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થવા જોઈએ તો જ આ આત્મહત્યાઓ અટકશે, નહીં તો આથી પણ વધારે આત્મહત્યાઓ થવાની છે.
કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં દેશ બરબાદીના રસ્તે આગળ વધી રહ્યો છે. જનતા ત્રાહિમામ પોકારી રહી છે. ભાજપના કુશાસનથી મોંઘવારી બેખા.
પૂરે આખા ગુજરાતમાં ચારે તરફ તમામ વર્ગ અને વિસ્તારના લોકો આ ભારતીય જનતા પાર્ટીના શાસનથી ત્રસ્ત છે, હેરાન પરેશાન છે અને લોકોની જે તકલીફ છે, જે પીડા છે, જે દર્દ છે, જે આક્રોશ છે એને વાચા આપવા માટે આ જનાક્રોશ સભાઓની શરૂઆત કરવામાં આવી છે.
ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આ સભાઓ થઈ રહી છે. સાથે સાથે ખેડૂતો પર જે કુદરતી આફત આવી અને સરકાર નિષ્ઠુર બની અને પચાસ હજાર રૂપિયાના નુકસાન સામે ફક્ત સાડા ત્રણ હજાર રૂપિયા આપી અને ખેડૂતોની મશ્કરી કરી રહી છે. ખેડૂતો એક તરફ આત્મહત્યા કરી રહ્યા છે અને સરકાર મૂંગા મોઢે આ તમાશો જોઈ રહી છે. અને એવા સમયમાં ખેડૂતોના આક્રોશને વાચા આપવા માટે કોંગ્રેસ દ્વારા કિસાન આક્રોશ યાત્રાની પણ શરૂઆત કરવામાં આવી છે. આજે અમારા સંગઠન પ્રભારી આદરણીય મુકુલ વાસનિકજી, વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા આદરણીય તુષારભાઈ, અમારા વરિષ્ઠ આગેવાનો ભાઈ ઇન્દ્રવિજયસિંહભાઈ, પંકજભાઈ પટેલ, તમામ આગેવાનો આજે Jamnagar અને દ્વારકા જિલ્લામાં કિસાન આક્રોશ યાત્રામાં જોડાવાના છીએ. અને સાથે સાથે Jamnagar શહેરના આગેવાનો, કાર્યકરો સાથે જે સંવાદ કર્યો, જે જનાક્રોશ સભામાં ભાગ લીધો કે Jamnagar કોર્પોરેશન વિસ્તારમાં પણ પ્રજા જે ટેક્સ આપે છે એ ટેક્સના પ્રમાણમાં પ્રજાને જે સુવિધાઓ મળવી જોઈએ નથી થતી. મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. શિક્ષણ મોંઘું થયું, શિક્ષણનું વેપારીકરણ થયું અને મોંઘું શિક્ષણ લીધા પછી અહીંના યુવાનોને રોજગાર નથી મળી રહ્યો. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. બુટલેગરો બેફામ થયા છે. મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે. એટલે નાનો વેપારી હોય, યુવાન હોય, મહિલા હોય, ખેડૂત હોય કે સમાજના તમામ વર્ગના લોકો આજે આ સરકારથી ત્રસ્ત છે. એવા સમયમાં પ્રજાના આક્રોશને વાચા આપવા માટેના કાર્યક્રમો લઈને અમે આગળ વધીએ છીએ. આવનારા દિવસોમાં સડકથી લઈને સંસદ સુધી આ પ્રજાના મુદ્દા માટે લડીશું. ગુજરાતના ખેડૂતોને સંપૂર્ણ દેવા માફ થાય, ગુજરાતમાં ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ, આઉટસોર્સિંગ પ્રથા નાબૂદ થાય, ગુજરાતના લોકોને એનો હક અધિકાર મળે એ લડાઈ લડવાના સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
ખાસ કરીને આજે આક્રોશ સભામાં કેટલાક સ્થાનિક નેતાઓથી કાર્યકર્તાઓ પણ નારાજ હતા, એમાં પણ ક્યાંક ને ક્યાંક આક્રોશ જોવા મળ્યો.
ચોક્કસ પરિવાર છે એટલે પરિવારમાં નાના મોટા પ્રશ્નો હોય અને વખતો વખતે પ્રશ્નો આવતા પણ હોય ને ચર્ચા વિચારણાના અંતે એ પ્રશ્નોનું સુખદ સમાધાન પણ થતું હોય. અમારા પરિવારમાં પણ નાનું મોટું એવી કંઈ પણ રજૂઆત, ફરિયાદ આવશે તો ચોક્કસ એનો અમે બેસીને નિવારણ લાવીશું.